પોરબંદરના માધવપુર ઘેડમાં આજરોજ ગૌવંશને રોડ અકસ્માતથી બચાવવા માટે રેડિયમ બેલ્ટ લગાવ્યા. માધવપુર ઘેડથી પાટા સુધી હાઈવે ઉપર રખડતા ગૌવંશના અનેકવાર રોડ અકસ્માત સર્જાતા હોય ત્યારે માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાના પુત્ર વિકાસભાઈ કરગટિયાને એક સુંદર વિચાર આવ્યો કે રખડતા ગૌવંશને રેડિયમ બેલ્ટ લગાવી તો અકસ્માતના સર્જાતા રોકી શકીએ. ત્યારે આ એક અવિરત કાર્ય કરવા માટે વિકાસભાઈ કરગટિયા દ્વારા પોરબંદર ટ્રાફિક પોલીસ પીએસઆઈ કે.બી. ચૌહાણ સાથે હોટલ માધવ ગ્રુપના કાર્યકરો દ્વારા માધવપુરથી પાતા સુધી હાઈવે ઉપર રખડતા ગૌવંશને રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા, જેથી ગૌવંશ અકસ્માતનો ભોગ ન બને, વાહન ચાલકોને પણ અકસ્માતનો ભોગ ના બનવું પડે. ઉલ્લેખનીય છે કે જો તંત્ર દ્વારા પણ ગૌવંશને બચાવવા માટે એટલા પ્રયત્નો હાથ ધરવામાં આવતા હોય તો વાહન ચાલકોએ પણ પોતાનું વાહનને ઓવર સ્પીડમાં ન ચલાવવું જોઈએ, જેથી કરી ગૌવંશ કે અન્ય મૂંગા અબોલા જીવ વાહન સાથે ટકરાય અને ઈજાગ્રસ્ત ન બને. જેથી ગૌવંશ માટે ગામે ગામ ગૌપ્રેમીઓ દ્વારા એક અભિયાન ચલાવવામાં આવ્યું છે. રખડતા ગૌવંશને રેડિયમ બેલ્ટ મારવામાં આવે તો વધુમાં વધુ અકસ્માત સર્જાતા આપણે રોકી શકીશું. ત્યારે આજરોજ વિકાસભાઈ કરગટિયા તેમજ પોરબંદર ટ્રાફિક પીએસઆઈ કેબી ચૌહાણ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ દુર્ગાઈ, મયુરભાઈ બાલસ, ટીઆરબી કુલદીપભાઈ સરવૈયા, હોટલ માધવ પૂરના ગ્રુપના કાર્યકરો તેમજ પુંજાભાઈ જાડેજા, કારાભાઈ મોકરિયા ઉપસ્થિત રહી વધુમાં વધુ ગૌવંશને હાઈવે પર રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા. સાથે સાથે 20 કિલોથી વધુ લાડવા બનાવીને ગૌવંશને ખવડાવવામાં આવ્યા. પરેશ નિમાવતનો રિપોર્ટ, S9 news, Madhavpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.